ગુજરાતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ધોરણ 5માં ભણતી બાળકીએ ઇન્સ્ટાગ્રામ મારફતે સગીર સાથે પ્રેમ થતા ઘર છોડી દીધું. હાલ ટેકનોલોજીનો જમાનો ચાલી રહ્યો છે. આંગળીના ટેડવે તમામ માહિતી ઉપલબ્ધ છે, પરંતુ ટેકનોલોજીનો જેટલો ફાયદો છે તેટલો જ ગેરફાયદો થઈ રહ્યો છે. તેમાંય નાના બાળકોના હાથમાં પકડાવી દેવામાં આવતો એન્ડ્રોઈડ ફોન કેટલીક વખત મુસીબતો પણ ઊભી કરે છે અને તેના અનેક કિસ્સાઓ અત્યાર સુધી સામે આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ધનસુરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારનો આવો જ એક ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે, જેમાં માત્ર 10 વર્ષની બાળકી ઇન્સ્ટાગ્રામ મારફતે સગીર સાથે પ્રેમના તાતણે બંધાઈ હતી. બાદમાં સગીરે બાળકીનું અપહરણ કરાવી લીધું હતું, પરંતુ મામલો ધનસુરા પોલીસ મથક ખાતે પહોંચતા પોલીસે ગણતરીના કલાકોમાં જ ભોગ બનનાર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોરીને શોધી કાઢી હતી. ખાસ કરીને વાત કરીએ તો કિશોરને પણ શોધી કાઢવામાં આવ્યો છે. હાલ જોવા જઈએ તો ધનસુરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી 31 ડિસેમ્બરના રોજ બપોરના સમયે ધોરણમાં 5માં અભ્યાસ કરતી 10 વર્ષની બાળકીનું અપહરણ થતા ચકચાર મચી જવા પામી હતી. સમગ્ર બાબતે છે તે હાલ પોલીસે ગુનો નોંધી ગંભીરતા લઈ ભેદ ઉકેલવા અલગ અલગ ટીમો બનાવી હતી અને બાળકીને શોધવા કવાયત હાથ ધરી હતી. દરમિયાન ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસના આધારે ભોગ બનનાર બાળકીને શોધી કઢાઈ હતી. જો કે બાળકી મળી આવ્યા બાદ જે હકીકત સામે આવી તે સાંભળી પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ધોરણ 5માં અભ્યાસ કરતી બાળકીને એક સગીર સાથે પ્રેમ થઈ ગયો હતો અને સગીરે બાળકીનું અપહરણ કરાવ્યું હતું. શ્રમજીવી પરિવારની ધોરણ 5માં ભણતી બાળકીના ઘરે એન્ડ્રોઈડ ફોન હોય તેને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ બનાવ્યું હતું. તેના આધારે નજીકના જ ગામમાં સગીર સાથે તેને પરિચય થયો હતો. 10 વર્ષના બાળકો ઇન્સ્ટાગ્રામ મારફતે એકબીજાને મેસેજ કરતા હતા ને આટલી નાની ઉંમરમાં પ્રેમના તાતને બંધાઈ ગયા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો આ ચોંકાવનારો કિસ્સો છે તે સમગ્ર રાજ્યભરમાં હાહાકાર મચાવી રહ્યો છે.